gujaratpolice તંત્રમાં એક એવો શરમજનક મુદ્દો સામે આવ્યો છે, જે રાજ્યના વહીવટી ઇતિહાસમાં ભાગ્યે જ જોવા મળ્યો છે. રાજ્યના 10 ડીઆઈજી અને એક એસપી રેન્કના આઈપીએસ અધિકારીઓ છેલ્લા 4 મહિનાથી પોસ્ટિંગ તો છોડો, 4 મહિનાથી પગારથી પણ વંચિત છે. ખાનગી કંપનીઓમાં તો તમે ઘણીવાર સાંભળ્યું હશે કે પગાર નથી મળતો, પણ આ તો સરકારી અધિકારીઓ જ પગારથી વંચિત હોય તો વાંક કોનો ગણવો? જે અધિકારીઓએ વર્ષો સુધી કાયદો અને વ્યવસ્થા સંભાળી હોય, આજે એ જ અધિકારીઓ ફાઇલોના ગૂંચવાડામાં ફસાયેલા છે. પ્રશ્ન એ છે કે જો આઈપીએસ અધિકારીઓને પણ પોસ્ટિંગ અને પગાર માટે રાહ જોવી પડે તો સિસ્ટમ કેટલી અસરકારક છે એ તમે સમજી શકો છો. પોસ્ટિંગની રાહ જોઈ રહેલા અધિકારીઓની વાત કરીએ તો તેમાં હિતેશ જોઈસર, ડોક્ટર તરુણ દુગ્ગલ, ચૈતન્ય માંડલિક, સરોજ કુમારી, RV Chudasama, RP Barot, GA Pandya, RT Susra, Sudha Pandey, Sujata Majmudar, Mayur Patil એસપીનો સમાવેશ થાય છે. રાજ્યના ઇતિહાસમાં પહેલીવાર એવું બન્યું હશે કે 15 15 વર્ષ એસપી તરીકે નોકરી કર્યા બાદ પ્રમોશન મેળવીને ડીઆઈજી બનેલા અધિકારીઓ આશરે 4.5 મહિના જેટલા સમયથી ઘરે બેઠા છે. પોસ્ટિંગ તો છોડો સાહેબ, તેમને 4-4 મહિનાથી પગાર પણ મળ્યા નથી. એટલું જ નહીં, તેમના સરકારી મકાન અને ગાડીઓ પણ પરત ખેંચી લેવાઈ છે. ચર્ચા હતી કે નવા ડીઆઈજીના પોસ્ટિંગ સમયે, એટલે કે 31 ડિસેમ્બર આસપાસ કોઈ નિર્ણય આવશે, પરંતુ કોઈ ઓર્ડર થયા નથી. આવા વધુ વિડીયો જોવા માટે આજે જ ડાઉનલોડ કરો જીએસટીવી એપ.